સાંતલપુરના મુખ્યમંત્રીના આગમન પહેલાં કોંગ્રેસની ચીમકી માંગણીઓ નહીં સંતોષાય તો આંદોલન કરવામાં આવશે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં મુખ્યમંત્રીના આગમન મુલાકાત પહેલાં કોંગ્રેસ ચીમકી ઉચ્ચારી છે ગુજરાત યુવા કોંગ્રેસના મહામંત્રી આદિત્ય ઝુલાએ સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે જો સાંતલપુર અને રાધનપુરની સમસ્યાઓનું નિરાકરણ નહીં આવે તો કોંગ્રેસ આંદોલન શરૂ કરશે તેમણે જણાવ્યું છે કે સાંતલપુર ખાતે તાલુકા કચેરીઓ આસપાસના ગામડાઓને મુક્તિ મળે અને નેશનલ થતી અટકાવવામાં આવે રાધનપુર નગરપાલિકામાં ગટર અને રોડ વ્યવસ્થા સુધારવામાં આવે જેવા વિવિધ મુદ્દાઓ અંગે અઢાર જુલાઈએ મુખ્યમંત્રી મુલાકાત લે ત્યારે રજૂઆત કરાશે મુખ્યમંત્રીશ્રી ખૂબ લાંબા સમય બાદ સાંતલપુર અનેક ખાતમુહૂર્તો કરવા આવી રહ્યા છે સારું કામ કરવા આવી રહ્યા છે એટલે સૌ પ્રથમ હું એમને શુભેચ્છાઓ આપવા માંગુ છું પણ આ ખાત ખાતમુહૂર્તના તાયફાઓ પાછળ સાંતલપુર વિસ્તારની અને સાંતલપુર વિસ્તારના નાગરિકોની સાચી માંગણી શું છે તેમની જરૂરિયાત શું છે તેનો ક્યારે સોલ્યુશન થશે આની કોઈ વાત નથી કરતું અને તે માટે કોંગ્રેસ પાર્ટીએ યુથ કોંગ્રેસે અમે લોકોએ નક્કી કર્યું છે કે વિસ્તારના લોકોની વિસ્તારની જે માંગણીઓ છે તે પૂરી નહીં કરવામાં આવે તો આ કાર્યક્રમ બાદ ટૂંક સમયમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન થી શરૂઆત થશે જે સમગ્ર ગુજરાત સુધી જશે આ વાત યુથ કોંગ્રેસ આજે જનતા વચ્ચે લઈને આવી છે માંગણીઓ કોંગ્રેસ પાર્ટીની કે અમારી નથી જે માંગણીઓ છે આ વિસ્તારના લોકોની આ વિસ્તારની માંગણીઓ છે આ વિસ્તારને ખૂબ લાંબા સમયથી સાતલપુરના છેલ્લા ગામડાઓ અગર આપણે જોઈએ તો રોજુ પીપરાડા ઉપર આમ ચારણકા એવાલ ધોકાવાડા ત્યાંથી ત્યાંના નાગરિકોને સરકારી કચેરી જવું હોય તાલુકા પંચાયત પ્રાંતની કચેરીમાં જવું હોય તો ઓછામાં ઓછું પચાસ સાઈઠ સિત્તેર કિલોમીટર એમને ધક્કા ખાય અને સરકારી કચેરી ખાતે પહોંચવું પડે આટલા વર્ષોથી અનેક આગેવાનોએ કોંગ્રેસ પાર્ટીએ અમે લોકોએ ખૂબ માંગણીઓ કરી કે સાંતલપુર ગામ ખાતે જે તાલુકાનું મથક આપવામાં આવે સરકારી કચેરીઓ ત્યાં ખોલવામાં આવે આસપાસના જે ગામડાઓ છે તેમના લોકોને ખૂબ સમસ્યા ભોગવવી પડે છે ખૂબ પીડા ભોગવવી પડે છે છેક વારાહી સુધી લાંબા થઈને જવામાં એટલે અમારી એક માંગણી પેલી એ છે કે સાંતલપુર ગામ સાંતલપુર ખાતે સરકારી કચેરીઓ શરૂ કરવામાં આવે બીજી અમારી માંગણી એવી છે જે વર્ષોથી અમે માંગણી કરી રહ્યા છીએ એનો વિરોધ બી કરી રહ્યા છીએ કે વારાહી ખાતે જે ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે સાતલપુરના ગામના આગેવાનો હોય ત્યાંના નાગરિકો હોય વારાહીના આ બાજુના આગેવાનો નાગરિકો હોય તે લોકોને એક સાઈડથી બીજી બાજુ જવું હોય તો હર વખત ટોલ ટેક્સ ભરવો પડે છે આજે સાતલપુરનો નાગરિક એનું સરકારી કામ લઈ સરકારી કચેરી ખાતે વારાહી જતો હોય તો એ શું કરવા ટોલ ટેક્સ ભરે અમારી માંગણી છે કે સાતલપુર તાલુકાના પચીસ કિલોમીટર રેડિયસના જે ગામડાઓ છે તેમને ટોલ ટેક્સમાંથી લોકલ પાસ આપવામાં આવે તેમને જેટલી વાર એક થી બીજી બાજુ જવું હોય બીજી થી આ બાજુ આવવું હોય તો એમને કોઈ ટોલ ટેક્સ ચાર્જ ના થવો જોઈએ આ એક બહુ વ્યવહારિક વાત છે વિસ્તારના ખૂબ ગરીબ લોકો વર્ષોથી આ આ વાત સરકાર સામે અમે લોકો મૂકી રહ્યા છીએ પણ તો પણ આનું કોઈ નિરાકરણ નથી આવતું એટલે બીજી માંગણી અમારી એ છે કે સાંતલપુર ના જે ગામડાઓના લોકો છે તેમને વારાહી ટોલ ટેક્સ માટે એક્સક્લુઝિવ લોકલ પાસ આપવામાં આવે ત્રીજી માંગ અમારી અમારી માંગો ખૂબ છે અનેક સમસ્યાઓ છે આ વિસ્તારની અનેક પીડાઓ આ વિસ્તારના લોકો ભોગવી રહ્યા છે પણ જે તાત્કાલિક જે માંગોને તાત્કાલિક જે પ્રોબ્લેમોને નિરાકરણ જોઈએ છે એની વાત આજે આપણે કરીએ તો ત્રીજી અમારી માંગણી છે કે જે નેશનલ હાઈવે છે આપણો જે સામખિયારીથી રાધનપુરને જોડે છે આગળ પાલનપુર રાજસ્થાન સુધી જાય છે એ રસ્તામાં હું માનું ત્યાર સુધી બાર મહિનામાંથી બારે બાર મહિના ક્યાંક ને ક્યાંક પેચવર્કનું કામ ચાલુ રહે છે રસ્તાની હાલત એટલી ખરાબ છે કે રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તા છે એ આપણને ખબર નથી પડતી એ ખાડાઓના વજેથી ખરાબ રસ્તાઓના વજેથી ખૂબ વધારે હું માનું વધારે નહીં પણ ઓછામાં ઓછા પચી પચા એક્સિડન્ટ રોજ આ રસ્તામાં થતા હશે સરકાર આ વસ્તુને ગંભીરતાથી નથી લેતી ટોલ ટેક્સ પૂરેપૂરા ઉઘરામાં આવે છે સિત્તેર રૂપિયા સો રૂપિયા સુધીના ટોલ ટેક્સ નાના વાહન માટે થઈ ગયા છે તો પણ આ રસ્તાની કોઈ મરમત નથી કરવામાં આવતી આ રસ્તામાં જે ખાડાઓ પડેલા છે એનું વ્યવસ્થિત રીતે પેચવર્ક કરવામાં નથી આવતું ખાલી ધૂળમટી ભરી અને ખૂબ વધારે ભ્રષ્ટાચાર થતો હોય એવું અમને દેખાય છે અમારા વિસ્તારમાં એક બીજો નવો રસ્તો પાસ થાય છે કે જે જામનગરથી પંજાબ સુધી જાય છે ભારતમાલા મારી જ્યાં સુધી સમજ છે ત્યાં સુધી એ રસ્તાનું હજી ઉદ્ઘાટન નથી થયું પણ તો પણ આજે એ રસ્તાની હાલત એટલી ખરાબ છે આખો રસ્તો વ્હાઇટ વોશ થઈ ગયો છે આટલા હેવી ટોલ ટેક્સો ઉઘરાવવામાં આવે છે આપણા કેન્દ્રીય બાંધકામ મંત્રી એવું કહે છે કે ભાઈ ભારતનું રસ્તાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બે હજાર ને છત્રીસ સુધી અમેરિકાને પણ વટી જશે પણ એવું કાંઈ દેખાતું નથી વાસ્તવિકતા એવી છે નહીં ઉદઘાટન થાય એના પહેલા રસ્તાઓ સાવ વ્હાઇટ વોશ થઈ જાય છે એટલે આ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ વધારે અને ખૂબ ઊંડો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે જેની તપાસ થવી જોઈએ અને આ રસ્તાની જે અમારી માંગણી છે કે રોડ રસ્તા સુધરે તો એ રસ્તા ટૂંક સમયમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે બાંધકામ વિભાગે સુધારવા પડશે કેવા પ્રકારનું આંદોલન એક હજી બીજી સમસ્યા છે એની પણ હું પહેલા ચર્ચા કરી લઉં એના પછી આંદોલનની વાત કરીશ રાધનપુરમાં હાલમાં નગરપાલિકાનું ઇલેક્શન થયું હતું છ મહિના પહેલા ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા છૂટાઈ છે અઠ્યાવીસ માંથી પચીસ કોર્પોરેટો કોર્પોરેટરો ભારતીય જનતા પાર્ટીના છે સંપૂર્ણ બહુમતી સાથે સક્ષમ અડીખમ જેમ એમ કે છે એવી અડીખમ નગરપાલિકા રાધનપુરની પ્રજાએ એમને ચૂંટીને આપી છે ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના સંસદ ભારતીય જનતા પાર્ટીના અને ગુજરાત અને ભારતમાં સરકાર પણ ભારતીય જનતા પાર્ટીની આ બધું ઇકોસિસ્ટમ બીજેપીનું હોવા છતાંય રાધનપુર શહેરમાં ગાડી મોટર સાયકલથી નીચે ઉતરીને ચાલી શકીએ એવી ક્યાંય પરિસ્થિતિ નથી રાધનપુર પડી ગયું હતું આજુબાજુના લોકોનું ધ્યાન પડ્યું એટલે એનો જીવ બચાવી શક્યા પણ આ રીતની બેદરકારી અગર ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા રાધનપુરમાં કરતી હોય જ્યારે પ્રજાએ તેમને ખોબલેન ખોબલે મત આપ્યા છે મજબૂત તાકાતવાળી નગરપાલિકા બનાવીને દીધી ચીફ ઓફિસર એ લોકોના બધું તંત્ર એ તે ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચાર આ એક પ્રોબ્લેમ સિવાય એનું કોઈ બીજું સોલ્યુશન નહીં તો આનું શું સોલ્યુશન નીકળશે આ અમારી જે ચાર પાંચ માંગણીઓ છે એ માંગણી અગર મુખ્યમંત્રી અઢાર તારીખે સાંતલપુર આવી અને આની કોઈ ચર્ચા નહીં કરે આના સોલ્યુશનનો કોઈ રોડમેપ નહીં બનાવે તો કોંગ્રેસ પાર્ટી કમ્પ્લીટ એક્શન માટે તૈયાર છે અમે લોકો સાંતલપુરથી ખૂબ ઉગ્ર વિરોધ પ્રદર્શન ચાલુ કરશું અમારે કોઈ તાઇફા નથી કરવા અમારે હાહાકાર નથી કરવો શાંતિથી પટ પૂરી તાકાતથી આંદોલન સાંતલપુરથી શરૂ કરશું અમારા કોંગ્રેસ પાર્ટીની નેતાગીરી સાથે ચર્ચા વિચારણા કરી અને સિસ્ટમમાં કઈ રીતે આંદોલન કરવું અને આપણી વાત સરકાર સુધી પહોંચાડીને સરકાર આપણી વાત સાંભળે એ રીતનું આયોજન કરી અને અમે લોકો આંદોલન કરશું પણ આંદોલન કરવાનો નોબત ના આવે એવી અમારી સરકાર શ્રીને અને મુખ્યમંત્રી ને બે હાથ જોડી અને નમ્ર વિનંતી છે મારો પરિચય મારું નામ આદિત્ય ઝુલા છે હું ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસનો પ્રદેશનો મહામંત્રી છું અને આ વિસ્તારનો દીકરો છું અહેવાલ અનિલ રામાનુજ લોકાર્પણ